દાહોદના પરેલમાં 20,000 કરોડના ખર્ચે Railway પ્રોડક્શન યુનિટ એટલે કે સિમેન્સ કંપની દ્વારા Railway કારખાનું સ્થાપવા જઈ રહ્યું છે. તેનો એક યુનિટ પણ શરૂ થઈ ગયો છે. તેમાં બહાર ગામથી તેમના વર્કરો પણ આવવાના શરૂ થઈ ગયા છે. ત્યારે આજે સાત રસ્તા ખાતે આદિવાસી સમાજના યુવાનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં એકત્રિત થયા હતા. તેમની યાદીઓ સાથે ત્યાં સિમેન્સ કંપનીના જવા સત્તાધીશો સામે પણ રજૂઆત કરી છે અને ઉપલા લેવલે પણ ઈમેલ દ્વારા જાણ કરવામાં આવી છે. સરકારના નિયમમાં છે કે સ્થાનીય લોકોને 85% સ્થાનીય લોકોને અહીંયા રોજગાર આપવામાં આવે, નોકરીઓ આપવામાં આવે. તેને લઈને હવે Aadivasi Samaj દ્વારા આગળના સમયમાં જલદ આંદોલન કરે તેવી હાલ સ્થિતિનું નિર્માણ થઈ રહ્યો છે. આ મામલે આદિવાસી સમાજના આગેવાને શું કહ્યું, જોઈશું આ રિપોર્ટમાં. તો દર્શકો, આવનારા સમયમાં સિમેન્સ કંપનીમાં જે વર્કરો કામ કરવાના છે એ દાહોદના કોઈપણ સમાજના હોય, 85% લોકોને અહીંયા રોજગાર મળે તે માટેની માંગ હવે જલવંત થવા પામી છે. આવેદનો શરૂ થઈ ગયા છે અને આવનારા સમયમાં જો અહીંયા સિમેન્ટ્સના કારખાનામાં જો સ્થાનીય લોકોને રોજગાર નહીં આપવામાં આવે અને બહારના લોકોને રોજગાર આપવામાં આવશે તો તે અંગે Aadivasi Samaj અને અન્ય જે લોકો છે એ જલદ આંદોલન કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે. આ વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. ધન્યવાદ.